નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટામાં મોડી રાત્રે હિન્દુ મુસ્લિમો વચ્ચે તંગદિલી અને ઘર્ષણ સર્જાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નાની બાબતે બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. મોબાઈલમાં અપશબ્દો બોલવા જેવી બાબતોને લઈ પર્સનલ મેટરને હિન્દુ મુસ્લિમ કોમવાદ જેવું વાતાવરણ ઊભું કરાતા શહેરમાં તંગદિલીનો માહોલ બન્યો. ઉગ્ર તકરારમાં મુસ્લિમ શખ્સ જુબેર મેમણને ગોંધી રાખી ઢોરમાર મારતા પગમાં ફ્રેક્ચર થયા. મુસ્લિમ યુવકને ઉપલેટા પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ રિફર કરવામાં આવ્યો. બાદમાં હિન્દુ સમાજના બસોથી વધુ લોકોએ રાત્રે પોલીસ સ્ટેશનને બાંધમાં લઈ ચાર જેટલા લોકો પર ફરિયાદ દાખલ કરી. ત્યારબાદ તંગદિલી વધારવા તેમજ માહોલ વધુ ખરાબ કરવાના ઈરાદે મોડી રાત્રે હિન્દુ સમાજના ટોળા દ્વારા મુસ્લિમ વિસ્તાર પંચહાટડી ચોકમાં જય શ્રી રામના નારા સાથે રેલી યોજી સમગ્ર મુસ્લિમ સમાજને ભડકાવવાનો પ્રયાસ કર્યો. આ બનાવને લઈ સમગ્ર મુસ્લિમ સમાજના આગેવાનો સવારે એકત્રિત થઈ ઉપલેટા પોલીસ સ્ટેશનને રજૂઆત કરવા દોડી ગયા. ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ બી આર પટેલ દ્વારા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે માટે આરોપીઓ ઉપર રાયોટિંગ સહિતના ગુના દાખલ કરી એકસો પચાસથી વધુ લોકો ઉપર ગુનો દાખલ કર્યો. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.